આગામી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન, તેના બાબતે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ જિલ્લાના દ્વારા માહિતી આપવામાં આવી હતી. Story report by Karan Vaghela.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નવી દિલ્હી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, અમદાવાદના મુખ્ય સંરક્ષક, પેટ્રન ઇન ચીફ સુનીતા અગ્રવાલના સીધા માર્ગદર્શન મુજબ આ વખતની આ વર્ષની તૃતીય રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન આગામી તારીખ ચૌદમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલ છે. તે આયોજન મુજબ નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી વ્યાસ સાહેબની રાહબરી નીચે કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ વખતની લોક અદાલતમાં સમાધાન થઈ શકાય તેવા ફોજદારી અને દીવાની કેસો ઉપરાંત લેણી રકમ, ચેક પરતને લગતા કેસો તથા જે કેસોમાં સામાન્ય દંડ કરી અને પૂરા કરી શકાય તેવા ફોજદારી કેસો રાખવામાં આવેલા છે. આ સિવાય ટ્રાફિક ચલણના કેસો કે જેમાં સામાન્ય પેનલ્ટી કરી અને કેસ પૂરો કરી શકાય તેવા કેસો પણ ખૂબ જ મોટા પાયે મૂકવામાં આવેલા છે. આ વખતની જે લોક અદાલત છે તેનો મુખ્યત્વે જે કેસો મોટર અકસ્માત વળતરના કેસો છે તે અને લગ્ન સંબંધી તકરારોને ટાર્ગેટ બનાવવામાં આવેલ છે અને એ બે કેટેગરીના જે કેસો છે એમાં ખૂબ જ સારું રિઝલ્ટ મળે, પરિણામ મળે એવી અમે આશા રાખીએ છીએ. આ ચૌદમી સપ્ટેમ્બરના રોજ આ વર્ષની જે ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરેલ છે તે લોક અદાલતમાં લોકો તેમના કેસો મૂકે અને અરસપરસ સમજૂતીથી, સહમતિથી તેમના કેસોનો નિકાલ કરે તેવી આ ચેનલના માધ્યમથી કચ્છ જિલ્લાની જાહેર જનતાને મારી વિનંતી છે.